પાંચસો જેટલી ગાડીઓ છે કે જે અત્યારે ધૂળ ખાઈ રહી છે. એટલે કે પાયલોટ તૈયાર છે, ગાડીઓ તૈયાર છે, તો તેમ છતાં સરકાર તેમને ઓર્ડર દેવા માટે વિલંબ કેમ કરી રહી છે? આવો એક સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. મુદ્દો છે જનરક્ષક એકસો બાર નંબરની જે લોન્ચ કરવામાં આવી હતી સરકાર દ્વારા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આપણે એવું કહી રહ્યા છીએ કે બેરોજગારી એટલી હદે વધી રહી છે કે ઘણા બધા યુવાનો એવા છે કે જેમણે ઘણી બધી પરીક્ષાઓ પાસ કરી લીધી છે, તેમ છતાં તેમના માટે હજુ સુધી ભરતી પ્રક્રિયા છે તેની શરૂઆત કરવામાં નથી આવી. પણ અત્યારે હું આ જ મુદ્દા પર વાત કરવાની છું. પણ આ મુદ્દો છે જનરક્ષક એકસો બાર નંબરની જે લોન્ચ કરવામાં આવી હતી સરકાર દ્વારા તેના વિષય પર. હવે અહીંયા કંઈક મુદ્દો એ રીતે બન્યો છે કે અત્યારે એક વિડીયો સામે આવ્યો, એ વિડીયોમાં પાંચસો જેટલી ગાડીઓ છે એ ગાડીઓ ધૂળ ખાઈ રહી છે. એટલે મુદ્દો કંઈક એવો છે કે બારસો જેટલા પાયલોટોને સિલેક્ટ કરી લેવામાં આવ્યા છે, તેમની ટ્રેનિંગ પૂર્ણ થઈ ગઈ છે, તેમને સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા છે. તેની સામે પાંચસો જેટલી ગાડીઓ છે કે જે અત્યારે ધૂળ ખાઈ રહી છે. એટલે કે પાયલોટ તૈયાર છે, ગાડીઓ તૈયાર છે, તો તેમ છતાં સરકાર તેમને ઓર્ડર દેવા માટે વિલંબ કેમ કરી રહી છે? આવો એક સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. સમગ્ર મુદ્દો કંઈક એ રીતે છે કે સો નંબર, એકસો આઠ નંબર એ બધી પ્રકારની જે ઇમરજન્સી સેવાઓ છે તેની બદલે સરકારે એકસો બાર જનરક્ષક નંબરની શરૂઆત કરી હતી, તેને લોન્ચ કર્યો હતો અને તેને લઈને જ બે હજાર પચીસમાં તેની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ જ પરીક્ષામાં બારસો જેટલા યુવાનો એવા છે કે જેમની પસંદગી થઈ ચૂકેલી છે, તેમને સર્ટિફિકેટ એનાયત કરી દેવામાં આવ્યા છે, તેમની ટ્રેનિંગ પણ સંપૂર્ણ કરી દેવામાં આવી છે. આ વચ્ચે તેમને એકથી બે વાર એ તમામ જેટલા યુવાનો છે તેમને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા અન્ય કારણોસર અને ટ્રેનિંગ બાબતે ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે. તેમાં એવી માહિતી પણ મળી કે અમુક યુવાનો તો એવા છે કે જેમણે ઉછીના પૈસા લઈને તે લોકો ટ્રેનિંગ માટે ગાંધીનગર ગયા હતા. હવે એક વિડીયો સામે આવ્યો કે પાંચસો જેટલી ગાડીઓ ધૂળ ખાઈ રહી છે, તો બારસો યુવાનોની નોકરીનો સવાલ છે, તેમના જીવનનો સવાલ છે, પાંચસો ગાડીઓ તૈયાર છે, તો સરકાર કેમ તેમને ઓર્ડર નથી આપી રહી? આવો સવાલ અત્યારે આપણી સામે ઊભો થાય. કારણ કે જ્યારે યુવાનો તમારી સામે તૈયાર છે, ભરતી પ્રક્રિયામાં જગ્યાઓ પણ ખાલી છે, તેમ છતાં તમે તેમની ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી કરતા, તો અટકી શું રહ્યું છે? આવા સવાલો અત્યારે લોકોના સામે ઊભા થાય. કદાચ તમારા માટે એ સામાન્ય યુવક બની શકે, પણ એ યુવક એમના ઘર માટે મોભી પણ બની શકતો હોય એમ છે, એમના એકના પગાર પર આખું ઘર પણ ચાલતું હોઈ શકે એમ છે. અને આ બધા યુવાનો એવા છે કે જેમની વર્ષોની મહેનત છે અને સરકારી નોકરી મેળવવી કે અન્ય કોઈ નોકરી મેળવવી એમનું એક સ્વપ્ન છે. જ્યારે તમે આવી વિલંબતા કરતા હો છો ત્યારે એ માત્ર એક યુવકનું સ્વપ્ન નથી રોડાતું, સંપૂર્ણ પરિવાર છે તેમનું સ્વપ્ન રોડાઈ જતું હોય છે. આવા અનેક સવાલોની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા કરણ બારોટ છે તેણે સમગ્ર મુદ્દે નિવેદન આપ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા આક્રોશ પણ ઠાલવવામાં આવ્યો છે અને સરકાર પાસે માંગણી કરવામાં આવી છે કે તાતી ધોરણે કાં તો તેમની ભરતી કરવામાં આવે અને કાં તો બધા જ યુવકોને પગાર ભથ્થું આપવામાં આવે, જેથી કરીને તેમનું રોજગાર ચાલી શકે, તેમને જીવનમાં અત્યારે તેમની શરૂઆત થઈ શકે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. અને સમગ્ર મુદ્દે લોકો પણ અનેક સવાલો પૂછી રહ્યા છે, સરકાર હવે આની સામે ક્યારે એક્શન મોડમાં આવે છે અને આ બારસો યુવકો છે તેમની ભરતી કરે છે, આવનારા સમયમાં ખબર પડશે. નમસ્કાર.